અરે ઓ મારા નાના નાના બાળકો, આજે આપણે ગણિત ગમ્મતમાં ભણવા જઈ રહ્યા છે આકારો અને જગ્યાઓ. તો ચાલો શરૂ કરીએ. સર્વપ્રથમ આપણે ભણીશું અંદર બહાર. તો આપણે એક વાર્તા પહેલા સાંભળીએ અને ત્યારબાદ આપણે અંદર બહાર ભણીએ. તો એક અરબ, અરબ એટલે આ ભાઈ દેખાય ને એને આપણે અરબ કહીએ. ઊંટ જે રાખતો હોય ને એને અરબ કહેવાય. એક અરબ અને તેનો ઊંટ, અહીં તમે ઊંટ જોઈ શકો છો. આ અરબ અને ઊંટ, શિયાળાનો દિવસ હતો. અરબ ઊંટની પીઠ પર બેસી ફરવા જઈ રહ્યો હતો. રાતના આ અરબે તંબુ બાંધ્યો, આ છે તંબુ, અને તેની અંદર ગયો અને ઊંટને તો બહાર રહેવા દીધો. એટલે એક અરબ છે એ એના ઊંટને લઈને જાતો હતો. શિયાળાનો દિવસ હતો, તેની પીઠ ઉપર બેઠીને જાતો હતો, બેસીને ફરવા જતો હતો. રાતના આ અરબે તંબુ બાંધ્યો અને પોતે અંદર વહી ગયો અને ઊંટને ક્યાં રહેવા દીધો? બહાર રહેવા દીધો. પરંતુ ઊંટે તો કીધું કે બહાર ખૂબ ઠંડી છે, શું હું મારી ડોક અંદર લઈ લઉં? એટલે ઊંટે એમ કીધું, ઓહો, મને તો ઠંડી લાગે, હું મારી આ ડોક છે એને અંદર લઈ લઉં? તો અરબે કીધું, હા, તારી તું ડોક અંદર લઈ લે. એટલે ઊંટને કહી દીધું કે હા, તું તારી ડોક અંદર લઈ લે. પછી પાછું ઊંટે કીધું, બહાર તો ખૂબ ઠંડી છે, હું મારા આગળના પગ અંદર લઈ લઉં? એટલે ઊંટે હવે કીધું કે હું મારા આગળના પગ છે એ અંદર લઈ લઉં? તો અરબે કીધું, હા, તું તારા આગળના પગ પણ અંદર લઈ લે. ત્યારબાદ બહાર તો ખૂબ ઠંડી છે, શું હું અંદર આવી જાઉં? આવું ઊંટે કીધું અરબને. તો અરબ કહે, અરે ના, આ તંબુ આપણા બંને માટે ઘણો નાનો છે, એટલે હું અંદર આવું છું અને તમે બહાર જાઓ. આવું ઊંટે અરબને કીધું. તો અહીં વાર્તા પૂરી થાય છે. આપણે અંદર અને બહાર સમજવાનું છે. તો ચાલો હવે આપણે નાનું મોટું સમજીએ. અહીં તમારે નાનું શું છે અને મોટું શું છે તે કહેવાનું છે. તો અહીં મોટા પર આવી રીતે આમ રાઈટની નિશાની કરવાની છે. તો અહીં તમે જોઈ શકો છો કે અહીં આ નાનું એવું ગલુડિયું છે અને મોટું શું છે? તો મોટો તો આ હિપોપોટેમસ છે. તો આની ઉપર આમ રાઈટની નિશાની કરી દેવાની. ત્યારબાદ આપણે આગળ વધીએ તો અહીં આ પાંદડું તો મોટું છે, આ પાંદડું નાનું છે. તો આ મોટા પાંદડા ઉપર આમ રાઈટની નિશાની કરી દેવાની, સાચાની નિશાની કરી દેવાની. ત્યારબાદ અહીં ખિસકોલી અને ગાય છે, તો ખિસકોલી તો નાની છે, તો ગાય ઉપર આમ સાચાની નિશાની કરી દેવાની. ત્યારબાદ નાના પૈડા પર સાચાની નિશાની કરવાની છે. તો આ ભાઈનું આ પૈડું તો મોટું છે, એટલા માટે આપણે આ નાના પૈડા ઉપર આવી રીતે નિશાની કરી દઈએ. ત્યારબાદ આપણે આગળ જોવાનું છે કે સૌથી મોટું અને સૌથી નાનું. તો સૌથી નાના ઝાડ પાસે રાઈટની નિશાની કરવાની છે. તો અહીં બાળ મિત્રો તમે જોઈ શકો છો કે આ ઝાડવું છે જે એ સૌથી નાનું છે, એટલે આપણે ત્યાં રાઈટની નિશાની કરી દીધી. ત્યારબાદ સૌથી મોટા પ્રાણી પાસે રાઈટની નિશાની કરો. તો અહીં ત્રણ પ્રાણીઓમાં આ હાથીભાઈ છે તે બહુ મોટા છે, એટલે આપણે ત્યાં રાઈટની નિશાની કરી દીધી. ત્યારબાદ આપણે આગળ વધીએ તો સૌથી નાના ફળ પાસે રાઈટની નિશાની કરો. તો અહીં કેરી, આ તરબૂચડું અને આ ચેરી. તો આ ચેરી ખૂબ નાની છે, તો એની પાસે આપણે નિશાની કરી દીધી. સૌથી મોટા પરપોટા પાસે રાઈટની નિશાની કરો. તો અહીં આ પરપોટો સૌથી મોટો છે. હો, મજા આવી ગઈ. હવે આપણે જોવાનું છે ઉપર નીચે. તો અહીં આ ઝાડવું છે, પક્ષી એની ઉપર છે, બિલાડી એની નીચે છે. અહીં આ લસરપટ્ટી છે, તો એમાં આ ભાઈ છે એ નીચે ઊભો છે, આ ભાઈ ઉપર છે અને આ ભાઈ નીચે આવી ગયો. તો આવી રીતે આપણે ઉપર અને નીચે શીખ્યા. હવે આપણે સૌથી ઉપરના ઘડા પર રાઈટની નિશાની કરવાની છે. તો અહીં સૌથી ઉપરનો ઘડો આ થશે, એટલે આપણે આ ઘડા ઉપર નિશાની કરી દઈએ. ફરી એકવાર આ ઘડા ઉપર નિશાની કરી દઈએ. સૌથી નીચેના પગથિયા નજીકના પ્રાણી પાસે રાઈટની નિશાની કરવાની છે. તો આ તો ઉપર છે, તો આપણે આ ગલુડિયા પાસે નિશાની કરી દઈએ, કારણ કે આ નીચેના પગથિયાથી ખૂબ નજીક છે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો હવે આપણે જોવાનું છે નજીક અને દૂર. તો ઘરની નજીકના પક્ષી પાસે સાચાની નિશાની કરો, રાઈટની નિશાની કરો. તો આપણું ઘર ક્યાં ગયું? અહીંયા જર્યું ઘર. હવે એની બાજુમાં આ પક્ષી છે, ત્યાં સાચાની નિશાની કરી દીધી. મજા આવી ગઈ. ત્યારબાદ આપણે આગળ વધીએ તો ઝાડથી દૂરની બિલાડી પાસે રાઈટની નિશાની કરો. તો આ તો ઝાડની નજીક છે, આય નજીક છે, તો દૂરની બિલાડી તો અહીંયા છે, તો ત્યાં આપણે નિશાની કરી દીધી. મ્યાઉ મ્યાઉ. ત્યારબાદ આપણે આગળ વધીએ તો સૌથી નજીક અને સૌથી દૂર. તો અહીં ઝૂલાથી સૌથી દૂર કોણ છે? તો કે આ છોકરી. અને ઝૂલાની સૌથી નજીક કોણ છે? તો કે આ છોકરો. અહીંયા તો આપણો ઝૂલો છે.
તો હવે આપણે આગળ જોઈએ તો ઝાડથી સૌથી દૂરના ગલુડિયા પર રાઈટની નિશાની કરો. તો આ ઝાડથી નજીક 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 અને આ ગલુડિયું છે તો દૂર છે, એટલે આપણે અહીંયા નિશાની કરી નાખીએ. અહીં આપણે નિશાની કરી નાખીએ. ત્યારબાદ આપણે પક્ષીથી સૌથી નજીકના ઝાડ પર રાઈટની નિશાની કરવાની છે. તો આ રહ્યું આપણું પક્ષી અને એનાથી સૌથી નજીકનું ઝાડ થશે આ. મજા આવે છે ને મિત્રો? તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા બીજા મિત્રો સાથે પણ શેર કરી દેજો. ચાલો હવે આપણે જોઈએ ઉપર નીચે. તો જે આ પંખો છે તે આ ટેબલથી ઉપર છે, એવી જ રીતે આ બધું પંખાની નીચે છે. એવી જ રીતે આપણે આગળ જોઈએ તો ટેબલની ઉપર તો આ બિલાડી છે, ટેબલની નીચે તો આ ઉંદરડો છે. એવી જ રીતે આ ઢીંગલો જ રહ્યો અહીંયા, એ તો નીચે છે ટેબલની. તો હવે આપણે આગળ વધીએ અને આપણે અહીં કહેવાનું છે, શું કહેવાનું છે? તો કે નજીક અને દૂર, ઉપર અને નીચે, આ તમારા મમ્મી સાથે ચર્ચા કરવાની છે. મમ્મીને પૂછવાનું છે કે મમ્મી આમાં મને કે કે આમાં શું છે? તો આપણે મમ્મી કહેશે કે બેટા અહીંયા પક્ષી ઝાડની ઉપર છે, અહીં એક બાળક એ આ બળદગાડીની ઉપર બેઠો છે, અહીં આ પાણી ભરવા વાળી સ્ત્રીઓ કુવાની નજીક છે, અહીં કુવાની નજીક બાળકો રમી રહ્યા છે. તો આવી રીતે તમારા મમ્મી તમને લખાવી દેશે. મમ્મીની મદદ લેજો અને મમ્મીને પણ આ વિડીયો દેખાડજો. ત્યારબાદ આપણે આગળ વધીએ તો આપણી આસપાસના આકારો. અત્યાર સુધી આપણે નજીક, દૂર, મોટું, નાનું એવું બધું જોઈ લીધું. હવે આપણે આકારો જોવાના છે. આકારોમાં આપણે જોશું ગોળ, ત્રિકોણ, ત્યારબાદ આ ચોરસ, આવા બધા આકારો. શંકુ આકાર, આ ટોપી જેવો આકાર હોય ને આને કહેવાય શંકુ આકાર. આપણે જે આઈસ્ક્રીમ ખાઈએ ને એ આઈસ્ક્રીમનો આકાર હોય છે શંકુ આકાર. તો આ બધા જ આકારો આપણે જોવાના છે. તો ચાલો આકારોને ગુલાબી અને પીળા બોક્સમાં લીટી દોરીને મૂકવાના છે. તો ચાલો આપણે મૂકી દઈએ. આકારોને ગુલાબી અને પીળા બોક્સમાં લીટી કરીને મૂકો. તો જો આ ગુલાબી બોક્સમાં આપણે ચોરસવાળા આકાર મૂકીશું અને જે પીળા છે એમાં જો એક ગોળ પડ્યો છે એટલે આપણે ગોળવાળા મૂકીશું. તો ચાલો મૂકી દઈએ. તો સર્વપ્રથમ આપણે એક ડબ્બો જો મૂકેલો જ છે. તો હવે આપણે સર્વપ્રથમ આ ચોકનું બોક્સ છે તેને અહીંયા મૂકી દઈએ, આ બોક્સ છે તેને અહીંયા મૂકી દઈએ અને અહીં પણ એક આખું બોક્સ છે તેને પણ અહીંયા મૂકી દઈએ, કારણ કે આ બધાના આકાર કેવા છે? ચોરસ આકાર છે.
હવે આપણે જે ગોળ આકાર છે ને તેને મૂકીએ. તો અહીંથી આપણે આ ફળ લઈને અહીંયા મૂકી દઈએ, અહીં આ દડો મૂકી દઈએ, અહીં આ ટમેટું મૂકી દઈએ અને ફુગ્ગો મૂકી દઈએ. આપણે બધા આકારને ગોઠવી દીધા. તમે પણ ગોઠવી દીધા હશે મિત્રો. મજા આવે છે ને? ચાલો હવે આપણે આગળ વધીએ. એક સરખા આકારને લીટી દોરીને જોડવાની છે. કેમ અહીંયા જો આ બે બોક્સ આપેલા છે એવી જ રીતે. તો અહીં ટમેટા જેવો તો આ ફુગ્ગો છે, તો આપણે જોડી દીધો. ત્યારબાદ તો કે ત્યારબાદ આ બોક્સ જેવું તો આ ચોકનું બોક્સ છે, તો એને પણ જોડી દીધું. અને તો કે અને આ દડા જેવો આ દડો છે, તો એને પણ જોડી દીધો. તો ટમેટું ને ફુગ્ગો, ત્યારબાદ ચોકનું બોક્સ અને આ બોક્સ અને દડો અને આ દડો આપણે જોડી દીધા. ત્યારબાદ આપણે આગળ વધીએ. તો આગળ આપણે વર્ગીકરણ કરવાનું છે, એટલે કે નોખા નોખા પાડવાના છે, સરખા આકારોને જોડવાના છે એકબીજા સાથે. એટલે કે જો અહીંયા આપણે આ નળાકાર જેવું આપેલું છે એ અહીંયા જોડીને દેખાડ્યું છે, તો એવી જ રીતે આપણે બધા આકાર જોડવાના છે. તો ચાલો ગોળથી શરૂ કરીએ. તો સર્વપ્રથમ આ ગોળથી આ ગોળ જોડી દીધું, ત્યારબાદ આ ગોળે જોડી દીધું, ત્યારબાદ આ ગોળે જોડી દીધું. હવે ક્યાંય ગોળ દેખાય છે? હા મિત્રો, આ તરબૂચ બાકી રહી ગયું, તો એ પણ જોડી દીધું. હવે આપણે બોક્સને જોડશું. તો આ બોક્સ જોડી દીધું, ત્યારબાદ આ બોક્સ જોડી દીધું, ત્યારબાદ તો કે ત્યારબાદ આ બોક્સ જોડી દીધું. હવે ક્યાંય બોક્સ દેખાય છે? તો કે ના મિત્રો. તો હવે આપણે શંકુ આકારને જોડીએ. તો શંકુ આકારમાં કોન જોડી દીધો, ટોપી જોડી દીધી, અહીંયા પણ જોડી દીધું. હવે તો હવે આપણે નળાકાર વધ્યો, ગોળ જેવો આકાર એ જોડી દઈએ. તો એ જોડવા માટે આપણે આ કલરનો ઉપયોગ કરીએ. જોડી દીધું, જોડી દીધું, ત્યારબાદ જોડી દીધું, જોડી દીધું અને જોડી દીધું. તો આમ તમે સરળતાથી આવા આકારોને જોડી શકો છો. તમે અલગ અલગ કલરનો ઉપયોગ કરશો તો તમારા શિક્ષક પાસે સારું લાગશે. તો અલગ અલગ કલરનો ઉપયોગ કરજો. ત્યારબાદ આપણે આગળ વધીએ. તો સરખા આકારોની જોડી બનાવો. તો અહીં ટમેટા જેવો ફુગ્ગો, ત્યારબાદ અહીં જે આ ગોળાકાર છે તેના જેવી મીણબત્તી, ત્યારબાદ તો કે આ જે તરબૂચ છે એના જેવો બોલ, આ ગળણી જેવું આ નળાકાર, ત્યારબાદ આ બોક્સ જેવો આ બોક્સ, આ ડ્રમ જેવું આ છે અને જે આ બોટલ છે એના જેવી આ બોટલ. તો આપણે સરખા આકારને જોડી દીધા. ફરી એકવાર વિડીયોને ધીમેથી જોઈ અને જોડી દેજો, અથવા તો તમારા મમ્મીને કહેજો કે મમ્મી મને શીખવાડો. ત્યારબાદ આપણે આગળ વધીએ.
તો ગબડવું અને સરકવું. જ્યારે કોઈ ગોળ વસ્તુ હોય ને તો એ ગબડે. ગોળ વસ્તુ છે એ આખી ગોળ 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 ફરતી ફરતી ગબડે. જ્યારે ચોરસ વસ્તુ કે એવી કોઈ વસ્તુ હોય ને તો એ સરકતી જાય, આમ એક સરખી રીતે આમ શું કરતી જાય. તો ગોળ વસ્તુ હોય તે ગબડે અને ચોરસ જેવી વસ્તુ હોય તે સરકે. ગોળ વસ્તુ આખી ફરતી ફરતી જાય, જ્યારે ચોરસ વસ્તુ આમ સીધી વહી જાય એટલે સરકે અને ગોળ વસ્તુ ગબડે. તો આગળ આપણે જોઈએ કે ગબડતી હોય તેવી વસ્તુ કઈ? તો પેન્સિલને તમે મૂકો ને એટલે આખી ગોળ ગોળ ફરતી ફરતી જાય એટલે ગબડે. તો પેન્સિલ ગબડશે, દડો ગબડશે, માખણ નહીં ગબડે અને ડુંગળી પણ ગબડશે. તો આ ત્રણ વસ્તુ ગબડશે. ત્યારબાદ આપણે સરકતી હોય તેવી વસ્તુ પર રાઈટ કરવાનું છે. તો આ તો ગબડશે, ટમેટું ગબડશે, તો આ સુટકેસ છે તે સરકતી જશે. બાકી પાવર છે તે પણ ગબડતો ગબડતો જશે. ત્યારબાદ આપણે આગળ વધીએ. આપણે એક વાર્તા જોઈએ પાછી, સમજદાર દાદીની. તો એક ઘેટાનું બચ્ચું હતું, તે પોતાની દાદીમાને મળવા જઈ રહ્યું હતું. જો એની દાદીને મળવા જાય છે. જંગલના રસ્તામાં તેને એક વરુ મળ્યું અને વરુ કે, હું તને ખાવ, હું તને ખાઈ જઈ રહ્યો છું. તો ઘેટાભાઈએ કીધું કે કૃપા કરીને મને જવા દો, હું મારી દાદીમાને મળવા જઈ રહ્યો છું. જ્યારે હું પાછો આવીશ ત્યારે તમે મને ખાઈ જજો. તો વરુ પણ દયાળુ હતું, ભલે કે તું જા, તું તારે જા, તું જઈ શકે છે. જ્યારે તે પાછા આવવાની તૈયારીમાં હતો ત્યારે તેણે દાદીમાને વરુવાળી વાત કીધી કે વરુ તો મને ખાઈ જશે. ત્યારે દાદીમાએ તેને એક યુક્તિ કહી, એક ઉપાય કહ્યો. દાદીમાએ તેને એક ઢોલકમાં બંધ કરી દીધો. તું જા અને આ ઢોલકમાં સંતાઈ જા. તેણે તેમ જ કહ્યું અને દાદીમાએ ઢોલકને ધક્કો મારી દીધો. દાદીમાએ ઢોલકને સડક પર ગબડાવી દીધું. ઢોલક નીચેની તરફ ગબડવા માંડ્યું. ઘેટાના બચ્ચાએ જોયું કે વરુ તેની રાહ જોઈને બેઠું છે. શું તે કોઈ ઘેટાના બચ્ચાને અહીં આવતા જોયું? તો ઢોલકમાંથી અવાજ આવ્યો કે ના, મેં નથી જોયું. વરુને શંકા ગઈ એટલે તે ઢોલકની પાછળ પાછળ દોડવા લાગ્યું, પરંતુ અહીં તો ઘેટું પોતાની ઘરે પહોંચી ગયું. તો દાદીમાં સમજદાર હતા, તેણે ઘેટાના બચ્ચાને ઢોલકમાં પૂરી અને ગબડાવી દીધું. દાદીમાં ખૂબ સમજદાર હતા. ત્યારબાદ વરુ તેને પકડી લે તે પહેલા તો એ બચ્ચું તેના ઘરે પહોંચી ગયું અને તેણે પોતાની દાદીમાનો આભાર માન્યો. ત્યારબાદ આપણે આગળ વધીએ તો અહીં જે આકારો આપેલા છે એક સરખા માપના આકારોને જોડવાના છે. તો અહીં જો પહેલા સાથે ત્રીજું જોડી દીધું. ત્યારબાદ આપણે આકારો પહેલા જોઈ લઈએ કેવા છે, નાના મોટા.
તો સૌથી નાનો આકાર છે આ છેલ્લો, એને આપણે સૌથી ઉપર જોડવાનું થશે. આ આકાર અને છેલ્લો આકાર એ બંને સાથે જોડવાના થશે, આ આકાર અને છેલ્લો આકાર. ત્યારબાદ આ બંને આકારને સાથે જોડી દઈએ, આ બંને આકારને સાથે જોડી દઈએ અને એવી જ રીતે આ બંને આકારને પણ સાથે જોડી દઈએ. ત્યારબાદ આપણે આગળ વધીએ તો આગળ પણ એવી જ રીતે આકાર જોડવાના છે. તો ગોળ આકાર ક્યાં છે? તો કે આ પેલું છે એ અહીં આની સાથે જોડી દેવાનું છે, આની સાથે એ પેલું જોડી દેવાનું છે. અહીંથી આમ પેલું છે આની સાથે જોડી દેવાનું છે. ત્યારબાદ આપણે બીજું જોઈએ તો બીજો આકાર છે તે કોની સાથે જોડશું? તો કે આજે આની સાથે આપણે બીજો આકાર જોડી દેશું. ત્યારબાદ ત્રીજો આકાર આપણે કોની સાથે જોડશું? તો કે આની સાથે આપણે ત્રીજો આકાર જોડી દેશું. ત્યારબાદ ચોથું તો જોડાઈને આપેલું છે. ત્યારબાદ આને આપણે સૌથી પહેલા ઉપર જે છે આની સાથે જોડી દઈશું. ત્યારબાદ અંતે છેલ્લું શું વધ્યું? તો કે છેલ્લું ષટકોણ વધ્યું છે, તો એને એ ષટકોણને આપણે આ ષટકોણિયા સાથે આમ જોડી દેશું. તો આવી રીતે આપણે આકારને જોડી દેશું. ત્યારબાદ સૌથી નાના આકારમાં રંગ પૂરવાનો છે, તો અહીં એક પૂરીને દીધો છે, બીજો આપણે પૂરી નાખીએ. તો બીજો આપણે આમાં પૂરી નાખ્યો રંગ, તમે પણ પૂરી નાખજો. ત્યારબાદ આ આકારમાં પણ આપણે રંગ પૂરી નાખ્યો. એવી જ રીતે આ આકારમાં પણ આપણે રંગ પૂરી નાખશું. ત્યારબાદ સમાન આકારોને જોડવાના છે. તો અહીં સમાન આકારો તો આપણે જોડી દઈએ. જો આ બેને જોડી દીધા, ત્યારબાદ આ દડો અને આ દડો જોડી દીધો અને ત્યારબાદ આ જે ઉપલું છે એ ઉપલા સાથે આ જોડી દીધું. તો આવી રીતે આપણે સરળતાથી જોડી દીધું. રંગ પૂરો, જ્યાં તમને ત્રિકોણ દેખાય ત્યાં લીલો રંગ પૂરવાનો છે, ગોળ દેખાય ત્યાં લાલ અને જ્યાં ચોરસ દેખાય ત્યાં વાદળી. તો આ જ્યાં ગોળ ગોળ છે ત્યાં બધામાં આપણે લાલ પૂરી દેવાનો છે, આ બધામાં લાલ લાલ પૂરી દેવાનો છે. ત્યારબાદ જ્યાં આવી રીતે ત્રિકોણ દેખાય ત્યાં બધામાં લીલો પૂરી દેજો અને જ્યાં તમને આવા બોક્સ દેખાય ત્યાં બધામાં વાદળી પૂરી દેજો. તો આમ સરળતાથી તમે રંગ પૂરી શકો છો. તમે પૂરી અને તમારા શિક્ષકને દેખાડજો. એવી જ રીતે આમાં પણ એ જ રીતે રંગ પૂરવાનો છે. તો તમે તમારી જાતે લેસનમાં આ રંગ પૂરવાનો છે, તો લેસનમાં પૂરી અને તમે તમારા શિક્ષકને દેખાડી દેજો. ત્યારબાદ આપણે આગળ વધીએ તો પુસ્તકના પાછળના ભાગમાં આપેલ આકાર ભંડારનો ઉપયોગ કરી એક સમાન ચિત્ર બનાવવાનું છે. તો અહીં આ બધા ચિત્રો તમે તમારી જાતે આકારો લઈ અને બનાવી શકો છો. તો આપણો આ પહેલો વિડીયો પૂરો થઈ ગયો. આશા કરું છું કે તમને આ વિડીયોમાં મજા આવી હશે. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye bye, tata, see you.